નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ 6, ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળોને જોઈશું. મિત્રો, ભારત સમૃદ્ધ પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસો ધરાવે છે. પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસાના સ્થળો નિહાળવા દેશ વિદેશના અનેક પ્રવાસીઓ ભારતની મુલાકાત લે છે. આપણે આ પાઠમાં ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળોનો પરિચય મેળવીશું. મિત્રો, આપણે સૌથી પહેલાં અજંતાની ગુફાઓ વિશે જોઈશું. અજંતાની ગુફાઓ જોઈએ તો કે તે મહારાષ્ટ્રના ઔરંગાબાદ જિલ્લાના અજંતા ગામ પાસે અર્ધગોળાકારે ઊભેલા સહ્યાદ્રી પર્વતના એક ભાગને કોતરીને બનાવવામાં આવેલી છે. તો સૌથી પહેલાં આપણે જોયું કે તે ક્યાં આવેલી છે? તો કે મહારાષ્ટ્રના ઔરંગાબાદ જિલ્લાના અજંતા ગામ પાસે આવેલી છે અને તેનું નિર્માણ સહ્યાદ્રી પર્વતને કોતરીને બનાવવામાં આવેલું છે. એટલે જ મિત્રો, તમને આ ચિત્રની અંદર ગુફાનું નિર્માણ જુઓ, ઉપર અર્ધગોળાકાર રીતે ઘોડાની નાળ આકારે જોવા મળે છે. હાલમાં અજંતાની 29 જેટલી ગુફાઓ ઉપલબ્ધ છે. ઈસવીસન 1819માં અંગ્રેજ કેપ્ટન જ્હોન સ્મિથે વિસરાઈ ગયેલી અજંતાની ગુફાઓને પુનઃ સંશોધિત કરી હતી. વાસ્તુકલાની દ્રષ્ટિએ અજંતાની ગુફાઓ ખૂબ મહત્ત્વની છે. અજંતાની ગુફાઓને બે ભાગમાં વહેંચી શકાય. એક છે ચિત્રકલા આધારિત ગુફાઓ અને બીજું છે શિલ્પકલા આધારિત ગુફાઓ. કેમ કે મોટે ભાગે જે ગુફાઓ જોવા મળતી તે બૌદ્ધ ધર્મની જ ગુફાઓ જોવા મળતી અને આ બૌદ્ધ લોકો છે તે તેમનો નિવાસ કરતા. મોટે ભાગે તે લોકો મહેલો તેની અંદર રહેવાનું પસંદ કરતા નહીં. ક્યાંય જવું હોય તો પણ પગપાળા જવું, રહેણાંક માટે આવી ગુફાઓને પસંદ કરતા અને તે સમય પોતાનો વિતાવતા ત્યારે આવા ચિત્રો અને શિલ્પોનું તેમાં નિર્માણ કરતા. ચિત્રકલા આધારિત ગુફાઓમાં 1, 2, 10, 16 અને 17 નંબરની ગુફાઓના ભીંતચિત્રો અનન્ય અને શ્રેષ્ઠ કક્ષાના છે. આ ભીંતચિત્રો બૌદ્ધ ધર્મ આધારિત છે, કેમ કે મોટે ભાગે બૌદ્ધ સાધુઓ જ આવા ગુફાઓમાં પોતાનું નિવાસસ્થાન પસંદ કરતા, એટલા માટે મોટે ભાગે જે ભીંતચિત્રો જોવા મળે છે એ બૌદ્ધ ધર્મ આધારિત જોવા મળે છે.
અજંતાની ગુફાઓના બે પ્રકાર છે, એક ચૈત્ય અને બે વિહાર. ચૈત્ય એટલે શું? તો કે ચૈત્ય એટલે બૌદ્ધ સાધુઓનું પ્રાર્થના અને ઉપાસના માટેનું સ્થળ, કે જ્યાં બેસીને તેઓ પ્રાર્થના કરતા. ચૈત્ય ગુફાઓમાં અંદરના છેડે સ્તૂપ બાંધેલા હોય છે. સ્તૂપ વિશે મિત્રો આપણે અગાઉના ચેપ્ટરની અંદર શીખી ગયા હતા કે જેની અંદર આવા બૌદ્ધ સાધુઓના મૃત અવશેષો, જેમાં એના વાળ, દાંતને એને એક દાબડીમાં મૂકી અને એની ઉપર અંડાકાર સ્તૂપની રચના કરવામાં આવતી. અને વિહાર એટલે શું? તો કે વિહાર એટલે બૌદ્ધ મઠ, જ્યાં બૌદ્ધ ભિક્ષુઓ નિવાસ અને અધ્યયન કરે, એટલે કે રહે પણ ખરા અને ત્યાં અધ્યયન પણ કરે. 9, 10, 19, 26 અને 29 નંબરની ગુફાઓ ચૈત્ય ગુફાઓ છે, જ્યારે બાકીની બધી ગુફાઓ વિહાર ગુફાઓ છે. અજંતાની ગુફાઓ શરૂઆતની બૌદ્ધ વાસ્તુકલા, ગુફાચિત્રો અને શિલ્પકલાના ઉત્કૃષ્ટ નમૂનાઓ છે. તમને અહીં બાજુના ચિત્રની અંદર જોવા મળતું હશે. કેટલો લાંબો સમય થઈ ગયો હોવા છતાં પણ તેના ચિત્રો હજી આપણને એવા જ જોવા મળે છે. આ ગુફાઓ તેની આગવી કલા સમૃદ્ધિને કારણે ભારતમાં અને જગતભરમાં પ્રખ્યાત છે. આ ગુફાઓમાં ચિત્રકલા, શિલ્પકલા અને સ્થાપત્ય કલાનો સુભગ સમન્વય થયેલો છે. એટલે ચિત્રો પણ જોવા મળે છે, શિલ્પકલા પણ જોવા મળે છે અને આટલી સરસ રીતે ગુફા સ્થાપત્યનું પણ નિર્માણ કરેલું છે, એટલે ત્રણેયનો સમન્વય જોવા મળે છે. આ ગુફાઓનો અપૂર્વ કલા સર્જને ભારતીય કલાને વિશ્વમાં ગૌરવાન્વિત કરી છે. તો મિત્રો, આ અજંતાની ગુફા વિશેની માહિતી હતી. હવે આપણે ઇલોરાની ગુફા વિશે જોઈએ. ઇલોરાની ગુફા વિશે જોઈએ તો ઇલોરાની ગુફાઓનું નિર્માણ ઈસવીસન 600થી ઈસવીસન 1000 દરમિયાન થયેલું, એટલે કે 400 વર્ષના સમયગાળા દરમિયાન એનું નિર્માણ થયું હતું. તે મહારાષ્ટ્ર રાજ્યના ઔરંગાબાદ પાસે આવેલી છે. જેવી રીતે અજંતાની ગુફા આવી હતી તેવી રીતે ઇલોરાની ગુફા પણ મહારાષ્ટ્ર રાજ્યના ઔરંગાબાદ પાસે જ આવેલી છે.
અહીં જો આગળ જોઈએ તો 1થી 12 ગુફાઓ બૌદ્ધ ધર્મની, 13થી 29 ગુફાઓ હિન્દુ ધર્મની અને 30થી 34 ગુફાઓ જૈન ધર્મની જોવા મળે છે. એટલે અહીં આપણને ત્રણ પ્રકારની ગુફાઓ જોવા મળી: એક બૌદ્ધ ધર્મની, બીજી હિન્દુ ધર્મની અને ત્રીજી જૈન ધર્મની. અહીં બૌદ્ધો, જૈનો અને હિન્દુઓના સાંસ્કૃતિક યુગને પ્રદર્શિત કરતી મૂર્તિઓ અને સ્તંભો છે. ઇલોરાની ગુફાઓ બૌદ્ધ, હિન્દુ અને જૈન ધર્મનું પવિત્ર સ્થાન બન્યું છે, કેમ કે ત્રણેય ધર્મની ગુફાઓ ત્યાં સાથે જોવા મળે છે. ઇલોરા પરિસર તેના ઉત્કૃષ્ટ અને અદ્વિતીય કલા સર્જનથી શોભાયમાન બન્યું છે. તે ભારતીય કલાનો અદ્ભુત વારસો છે. તેમાં પણ સૌથી વધારે અહીં આકર્ષણનું જો કોઈ સ્થાન હોય તો તે ત્યાંનું કૈલાસ મંદિર છે. ઇલોરાની ગુફાઓનું મુખ્ય આકર્ષણ કૈલાસ મંદિર છે. તેની લંબાઈ 50 મીટર, પહોળાઈ 33 મીટર અને ઊંચાઈ 30 મીટર છે. તેની વિશેષતા એ છે કે તેને એક જ મોટા પથ્થરમાંથી કોતરીને બનાવવામાં આવ્યું છે. અહીં તમને બાજુમાં ચિત્રમાં કૈલાસ મંદિર જોવા મળે છે. મિત્રો, આપણે મોટે ભાગે એવું જોયું હશે કે મંદિરોનું નિર્માણ થતું હોય તો નીચેથી ઉપર તરફ થાય, પણ આ મંદિર છે એક જ પથ્થરમાંથી પર્વતની અંદર કોતરીને બનાવવામાં આવેલું હોવાને કારણે તેનું નિર્માણ ઉપરથી નીચેની તરફ થયેલું છે. કૈલાસ મંદિર તેના દરવાજા, ઝરૂખા અને અનેક સુંદર સ્તંભોથી સુશોભિત છે. તેની શોભા અવર્ણનીય છે. તો મિત્રો, આ હતી ઇલોરાની ગુફાની માહિતી. આ વિડીયોમાં આપણે અજંતા અને ઇલોરાની ગુફાઓ વિશે જોયું. હવે પછીના વિડીયોમાં આપણે એલિફન્ટાની ગુફાઓ વિશે જોઈશું. ધન્યવાદ.